નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોને વધુ ફાયદો થશે, ભરતી અંગે મોટી જાહેરાત, ડુંગળીના ભાવમાં ઘટાડો, મહિલાઓ માટે મોટી જાહેરાત, બાળકોને પ્રોત્સાહન મળશે, ખેડૂતોને મોટું નુકસાન થશે, 1 તારીખથી નિયમ બદલાશે, પેટ્રોલના ભાવમાં ઘટાડો થશે, ખેડૂતોને મોટો ફાયદો થશે. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલ નેન્સી ફાર્મને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો ખેડૂતોને વધુ ફાયદો થશે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ટૂંક સમયમાં મોદી સરકારના બીજા કાર્યકાલનું છેલ્લું બજેટ રજૂ કરશે, જેમાં ખેડૂતોને મોદી સરકાર મોટી ભેટ આપવા જઈ રહી છે. બજેટમાં મોદી સરકાર ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાને વધારી શકે છે. હજુ 3 હપ્તાના આધારે મળતા 6000 રૂપિયાને કેન્દ્ર સરકાર વધારીને 8000થી 9000 કરી શકે છે, જેને કેન્દ્ર સરકાર 2થી 2000 કરીને દર 4 મહિનામાં 3 હપ્તામાં આપશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ભરતી અંગે મોટી જાહેરાત. ગુજરાત રાજ્ય ગૌણ સેવા પસંદગી મંડળે 4300 જગ્યા માટે ભરતી બહાર પાડી હતી, જે જગ્યા હવે 4300થી વધારીને 5200 કરવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળે 4300 જગ્યાઓ માટે જે જાહેરાત કરી હતી તેમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિત 17 કેડરનો સમાવેશ કરાયો હતો. મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક સંવર્ગની જગ્યાઓમાં 898 બેઠકનો વધારો કરાયો છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ડુંગળીના ભાવમાં ઘટાડો. ભાવનગર યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ છે. ભાવમાં કડાકો મારતા 100થી 225 રૂપિયા પ્રતિમણ વેચાઈ હતી. ગઈકાલે 2.75 લાખ જેટલી ગુણીની નોંધાઈ. ડુંગળીનો થોડા એક માસ પહેલા ભાવ 800 રૂપિયા થઈ ગયો હતો. એક તરફ ઉત્પાદન વધુ છે અને સરકારે તેની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે. ધુમ્મસના કારણે ડુંગળી બગડવાનો ભય પણ છે. હાલ યાર્ડ સત્તાધીશોએ ડુંગળી ન લાવવા ખેડૂતોને કહ્યું છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો મહિલાઓને મોટી સહાય. હવે સરકારે સરકારી મહિલા કર્મચારીઓના હિતને ધ્યાનમાં રાખ્યું છે. તેમના માટે એક નવી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે 2 જાન્યુઆરીએ આ મામલે સંપૂર્ણ માહિતી આપી હતી. પેન્શનના મુદ્દે સરકારે કહ્યું કે જે મહિલાઓના વૈવાહિક સંબંધો વિવાદમાં છે, હવે તે સરકારી મહિલા કર્મચારી પેન્શન માટે તેના બાળકોમાંથી એક અથવા વધુ બાળકોનું નામ નોમિનેટ કરી શકે છે, જેનાથી પેન્શનનો લાભ તેના સંતાનને મળશે.
ત્યારબાદના સમાચાર જોઈએ તો બાળકોને પ્રોત્સાહન મળશે. શાળાના બાળકોમાં ફૂટબોલની રમતને મોટા પાયે પ્રોત્સાહન આપવા માટે શાળા શિક્ષણ અને સાક્ષરતા વિભાગ, ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશન અને ફેડરેશન ઇન્ટરનેશનલ ડી ફૂટબોલ એસોસિએશને સમગ્ર ભારતમાં શાળાના વિદ્યાર્થીઓ માટે મહત્વાકાંક્ષી કાર્યક્રમ ફૂટબોલ ફોર સ્કૂલ્સનો પ્રારંભ કર્યો છે. આ કાર્યક્રમ હેઠળ ગુજરાતના 33 જિલ્લાની શાળાઓ ટૂંક સમયમાં ફૂટબોલ મેળવશે. ગુજરાતની વિવિધ નવોદય વિદ્યાલય સમિતિ ગુજરાતમાં 10,100 ફૂટબોલનું વિતરણ કરશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ખેડૂતોને મોટું નુકસાન થશે. ડીસા ખાતે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક મળી હતી. કટ્ટાના ભાડામાં વધારો કરાયો છે. હવે પ્રતિ કટ્ટાએ 19 રૂપિયા વધુ ભાડું ચૂકવવાનું રહેશે અને 12.59 રૂપિયા ગ્રેડિંગ ચાર્જ અલગથી આપવાનો રહેશે. બેઠકમાં બટાકાના ભાવ, સંગ્રહ માટેનું ભાડું, લેબર, ફેંગી, ગ્રેડિંગ સહિતની બાબતો પર ચર્ચાઓ કરવામાં આવી હતી. જિલ્લામાં હાલ 199 કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જેની કેપેસિટી 3.15 કરોડ કટ્ટાની છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો 1 તારીખથી નિયમ બદલાશે. 1. પેન્શન રેગ્યુલેટરે કહ્યું, માંથી કુલ રકમના 25%થી વધુ નહીં ઉપાડી શકો. 2. બેંક ખાતાઓ વચ્ચે 5 લાખ સુધી ટ્રાન્સફર કરવાની મંજૂરી. 3. એસબીઆઈ ગ્રાહકોને 65 બીપીએસ ઓછી હોમ લોન કન્સેશન મળશે. 4. પંજાબ એન્ડ સિંધ બેંકની ધન લક્ષ્મી 444 દિવસની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી છે. 5. કેવાયસી વગરના ફાસ્ટેગને 31 જાન્યુઆરી પછી બ્લેકલિસ્ટ કરાશે. 6. આરબીઆઈ 2023થી 24 શ્રેણીમાં સોવરિન ગોલ્ડ બોન્ડ્સનો અંતિમ તબક્કો જારી કરશે. ત્યારબાદના સમાચાર જોઈએ તો પેટ્રોલના ભાવમાં ઘટાડો. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. નિષ્ણાતોનું કહેવું છે કે જ્યારે આંતરરાષ્ટ્રીય કિંમતો ઘટી રહી છે અને ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે કેન્દ્ર અંગે નિર્ણય લઈ શકે છે. સરકાર દ્વારા આવતા મહિને રજૂ થનારા વચગાળાના બજેટમાં આ જાહેરાત થઈ શકે છે. એવું કહેવાય છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 5થી 10 રૂપિયા પ્રતિ લીટરની વચ્ચે ઘટાડો થઈ શકે છે. ભારતમાં 20 મે 1923માં આના ભાવમાં છેલ્લે ઘટાડો થયો હતો. ત્યારબાદના સમાચાર જોઈએ તો પશુપાલકોને ફાયદો. સાબરડેરીએ પશુપાલકો માટે ફાયદાનો નિર્ણય લીધો છે. દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટ 10 રૂપિયાનો વધારો કરાયો છે. ગણતંત્ર દિવસ અને રામ મંદિર મહોત્સવને કારણે નિર્ણય લેવાયો છે. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના 3 લાખથી વધુ લોકોને ફાયદો થશે. ભેંસના દૂધનો ભાવ 840 હતો, જે 850 રૂપિયા કરાયો છે, જ્યારે ગાયના દૂધનો ભાવ 360થી વધારીને 370.50 કરાયો છે. 1 ફેબ્રુઆરીથી નવો ભાવ અમલમાં આવશે. ડેરીએ અગાઉ ઘીનો ભાવ ઘટાડ્યો હતો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. રોજેરોજની માહિતી માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.